ભાવનગરથી સુરત જવા માટે વૃદ્ધા નારી ચોકડી ખાતે પહોંચ્યા હતા, જ્યાં વૃદ્ધને માર મારી સોનાના ઘરેણાં અને રોકડની લૂંટ ચલાવી હોવાના પગલે વૃદ્ધને સારવાર હેઠળ સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ભાવનગરમાં રહેતા દેવુબેન ગલાભાઈ ચૌહાણ સુરત જવા માટે નારી ચોકડી ખાતે પહોંચ્યા હતા, જ્યાં વૃદ્ધને અજાણ્યા યુવકોએ માર મારી કાનની બુટ્ટીમાં પહેરેલા બે તોલાના સોનાની લૂંટ ચલાવી હતી. તેની સાથોસાથ સોનાના ચેઇન અને દોઢ તોલા જેટલા સોનાની બંગડી તેમજ રોકડ રકમની લૂંટ ચલાવી લૂંટારુઓ ફરાર થઈ ગયા હતા. જ્યારે ઇજાગ્રસ્ત વૃદ્ધને એકસો આઠ સેવા અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાતા પોલીસે દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
उनकी फाइल
હું અંદર અંદર
अंदर पड़ी।
આ બધું ફેરવું.
ઓકે, આપનું નામ?
મારું નામ ચૌહાણ અશોક ગલ્લાભાઈ.
શું બનાવ બન્યો?
મારા મમ્મી કાલે રાતે સુરત જવા માટે નીકળ્યા હતા, તો નારી ચોકડીથી નારી ગામ વચ્ચે ગમે એના કોકે લૂંટી લીધા.
શું શું ગયું?
કાનની બુટ્ટી આવે ને એ તોડી લીધી, કાનની બે બુટ્ટી, પછી સોનાનો ચેન અને સોનાની બંગડી અને સોનાની વીંટી.
તમને જાણ કોણે કરી?
એ એકસો આઠ વાળાએ ફોન કર્યો અમને કે પહેલાં મારા ભાઈને મારા ભાઈએ ફોન કર્યો હતો મારા મમ્મીને કે મમ્મી તું પહોંચી કે નથી પહોંચી, ક્યાં છો?
શું કીધું?
તો એને એમ કીધું કે હું નારી ચોકડી પહોંચી ગઈ. તો મારા ભાઈએ કીધું હું તને ત્યાં આવું તને છોડવા, બસ ન મળી હોય તો. તો કે ના ના હું વહી જઈશ, બરાબર. પછી મારા ભાઈએ ફોન કાપી કાઢ્યો. પછી થોડીક વાર થઈને તો થોડીક વારમાંથી મારા મમ્મીના ફોનમાંથી એકસો આઠ વાળાનો ફોન આવ્યો કે તમે કોણ બોલો છો, આ આ આ માડી છે તમારા શું થાય? તો આ મારા ભાઈએ એમ કીધું કે મારા મમ્મી છે. શું થયું? કે એને કાંઈ બી થઈ ગયું છે અને અમે એકસો આઠમાં ટ્રોમા સેન્ટરમાં લઈને જાવી છીએ ભાવનગર, તમે તાત્કાલિક ત્યાં લઈને આવો.
બેનનું નામ શું છે?
દેવુબેન ગલ્લાભાઈ ચૌહાણ.
આ વિશે પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ ફરિયાદ કરી.
રોકડા કેટલા હતા?
રોકડા પાકીટ હતું એની પાસે, પણ એ લઈ ગયા હોય ઘરે, વ્યવહાર એની પાસે જ છે કબાટમાંથી, એટલે એને હાથે લઈ ગયા હોય એ કંઈ ખબર છે નહીં. મારા ભાઈનો પગાર હમણાં જ થયો હતો, એ લઈને ગયા છે, પણ કેટલા લઈ ગયા એ સાચી માહિતી જ્યારે હોશમાં આવે ત્યારે એને ખબર પડે.